આજે આપણે સરસ મજાનું રીંગણ અને વાલોરનું શાક બનાવીશું. શાકની રેસીપી બહુ જ ટેસ્ટી છે, ચટાકેદાર છે. તમે જ્યારે પણ આ શાક ખાશો એટલે ઓછા શાકભાજીમાં તમને ઊંધિયા જેવો ટેસ્ટ આવશે. તમને બજારનું જે ઊંધિયું મળે છે એના કરતાં હજાર ગણું વધારે ટેસ્ટી, પૌષ્ટિક, હેલ્ધી અને સાથે ઘરનું બનાવેલું અને ઓછા મસાલામાં બનેલું આ શાક એકવાર જો તમે ખાશો તો વારંવાર ખાતા રહી જશો. ખરેખર બહુ સરસ મજાનું આપણું રીંગણ વાલોરનું શાક છે. રેસીપીની રીત ગુજરાતી નથી, પરંતુ હા, એનો ટેસ્ટ જોરદાર ગુજરાતી છે. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો દિલથી લાઈક કરો, શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળશે. ચલો જોઈએ એકદમ સરસ મજાની લાઈવ રેસીપીનો વિડીયો. કેટલો ટાઈમ લાગે છે, કેટલી વાર હલાવવું પડશે, કોઈ પણ એડિટિંગ વગરનો. જે લોકો નવી નવી રસોઈ શીખી રહ્યા છે એમના માટે આ વિડીયો બેસ્ટ છે, કારણ કે આમાં કોઈ એડિટિંગ નથી કર્યું મેં, માત્ર ને માત્ર લાઈવ રેસીપી છે. તો મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ તમારી નવી નવી રસોઈ શીખતી બહેનોને આ રેસીપી અવશ્ય શેર કરશો. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. આજે આપણે સરસ મજાનો વાલોરનું એકદમ નવું શાક બનાવીશું. ખરેખર જો તમે વાલોરનું શાક અત્યાર સુધી બનાવતા હોય તો તમે આવી રીતે બનાવજો, ચોક્કસ તમે વાલોરનું આ શાક એકદમ સરસ રીતે બનાવી શકશો. સૌથી પહેલાં અહીંયા વાલોર હોય છે, એને આગળનો અને પાછળનો ભાગ કાઢી અને થોડા રેશા હોય કાઢવાના છે. અને પછી મેં એક વાલોર રાખેલી છે આખી, જો દેખાય તો તમને કેવી રીતે સમારવી એ જણાવું. તો વાલોરની અંદર રેશા હોય છે, તો રેશાને આપણે કાઢવાના અને પછી સમારવાના. તો અહીંયા એકદમ સરસ મજાની આ વાલોર લીધી છે, દેશી વાલોર છે. વાલોર છે એની અંદર ઘી જેટલા પોષક તત્વો છે. વાલોરને પહેલાં આપણે ધોઈ લેવાની અને પછી સમારવાની છે, પરંતુ મેં કાલે રાત્રે શાક લાવી ત્યારે મેં સમારી લીધી હતી, ધોવાની રહી ગઈ છે એટલે, નહીંતર કોઈ પણ શાક હોય તો પહેલાં હું ધોઈ લઉં છું અને પછી સમારું છું. આજે મારું રહી ગયું છે એટલે, પરંતુ વાલોર છે ને એ વાંધો નહીં, એ ચાલશે, કારણ કે વાલોરના પોષક તત્વો બધા બહાર રિલીઝ નથી થઈ શકતા, જેમ કે પાલકના અને જે મેથીના પાંદ હોય છે એમાં થઈ શકે છે એ રીતે. તો અહીંયા સૌથી પહેલાં વાલોરને સારી રીતે ધોવાની છે. 250 ગ્રામ જેટલી આ વાલોર છે. વાલોરને પાણીમાં પલાળી રાખી આપણે. સૌથી પછી મેં લીધા છે 200 ગ્રામ જેટલા એકદમ નાના નાના મીડિયમ મીડિયમ રીંગણ. એને મેં પાણીમાં, રીંગણ એન્ટીઓક્સિડન્ટ્સવાળા હોય, સૌથી વધારે એન્ટીઓક્સિડન્ટ્સ રીંગણમાં છે, એટલે રીંગણ સૌથી વધારે બ્લેક થઈ જાય જ્યારે વાતાવરણના સંપર્કમાં આવે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે, એટલે રીંગણ છે ને મેં આવી રીતે પાણીમાં સમાર્યા છે. તો પહેલાં તમારે રીંગણને ધોવાના, બાદમાં તમારે પાણીમાં સમારવાના. ઓકે, સાથે આપણે ત્રીજી વસ્તુ લઈએ, અડધી વાટકી તાજા ફોલેલા લીલી તુવેરના દાણા. એ ઉપરાંત એક બીજી વસ્તુ લેવાની છે, એ છે આદુ મરચાંની પેસ્ટ. આપણે અહીંયા 1 ચમચી લેવાની છે અને 4 જેટલા ટામેટાને મેં અહીંયા પેસ્ટ કરીને લીધી છે. હવે આ જે સબ્જી છે એ ઊંધિયાના શાકના ટેસ્ટને સાઈડ પર રાખી દે એવું છે. શાકની રેસીપી પ્રોપર ગુજરાતી નથી, પરંતુ શાકનો ટેસ્ટ ખૂબ સરસ મજાનો છે. રીંગણ વાલોરનું આ એકદમ શિયાળુ નવું શાક જો તમે એકવાર ખાશો પછી વારંવાર ખાશો. લેવાની છે. કઢાઈમાં ઓલરેડી મેં 4 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે વાલોર હોય છે એમાં પાણીનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે વાલોરમાંથી બધું જ પાણી આપણે કાઢી લઈશું, જેના કારણે આપણે જ્યારે પણ તેલ ગરમ થાય અને આપણે જે વાલોર હોય એને આપણે તેલમાં સૌથી પહેલાં સાંતળવાની છે. શાકનો વઘાર પહેલાં નથી કરવાનો, શાકનો વઘાર પછી કરવાનો છે. જો તમે આવી રીતે શાક બનાવશો તો શાક બહુ ટેસ્ટી બને છે, સાથે સાથે લાજવાબ બને છે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં જે તેલ આપણું ગરમ થવાની તૈયારીમાં હોય ત્યારે આપણે જે વાલોર છે એને એડ કરવાની. યાદ રહે, વાલોરને ધોઈને પછી જ ઉમેરવાની છે. વાલોરને આપણે તેલમાં ઉમેરી દીધા પછી આપણે 4 મિનિટ સુધી સાંતળવાની છે, વાલોરને ચડવા દેવાની છે. વાલોરનો કલર ગ્રીન રહે એટલા માટે આપણે એમાં હળદર ઉમેરી દઈએ. આપણે હળદર અહીંયા અડધી ચમચી અને થોડી વધારે ઉમેરું છું, જેના કારણે જે ગ્રીન કલર છે તે જળવાઈ રહે એટલા માટે. હવે આપણે એડ કરીશું રીંગણ. વાલોર ઉમેરી દીધા પછી આપણે રીંગણ પણ ઉમેરી દઈએ. રીંગણને પણ આપણે ફ્રાય કરીશું. એકદમ નાના નાના રીંગણ છે. રીંગણના મેં એક રીંગણમાંથી બે ભાગ કરેલા છે અને આપણે આમાં જ આપણે ચડવા દેવાનું છે. તેલમાં 4 મિનિટ સુધી સાંતળવા દેવાનું છે. સૌથી પહેલાં તમારે આવી રીતે તેલમાં હલાવવાનું છે, સાંતળવાનું છે. લીડ ક્યારે કવર કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ સુધી આપણે ખુલ્લું જ આમ હલાવવાનું છે અને સાંતળવાનું છે. જ્યારે પણ તમારી વાલોર અને રીંગણ ચડી જશે ત્યારે અને એમાં રહેલો પાણીનો ભાગ બળી જશે ત્યારે તમારું શાક બહુ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે લીડ કવર નહીં કરીએ, પરંતુ ગેસની આંચ મેં ફૂલ જ રાખેલી છે, મીડિયમ નથી રાખેલી. અને આવી રીતે આપણે 4 મિનિટ સુધી ચડવા દેવાનું છે. 3 મિનિટ સુધી ખુલ્લું અને બાકીનો 1 મિનિટ લીડ કવર કરીને દર 1 મિનિટે આપણે હલાવતા જવાનું, જેના કારણે આપણે જે વાલોર છે એ તળિયે ચોંટી ન જાય અને આવી રીતે ઉપર નીચે ઉપર નીચે વાલોર થાય તો આપણી જે વાલોર છે એકદમ સરસ ચડી જશે. તો અહીંયા ટોટલ 2 મિનિટ થઈ ગઈ છે. એ પછી આપણે એમાં તુવેરા ઉમેરી દેવાના છે. તુવેરાને પણ આપણે ચડવા દેવાના, પરંતુ પહેલાં આપણે વાલોર ઉમેરવાની. વાલોર અને રીંગણને બંનેને સાંતળી લેવાના છે. એ પછી આપણે તુવેરા ઉમેરવાના છે. તુવેરા ઉમેર્યા પછી આપણે થોડું નમક ઉમેરી દેવાનું છે.
અને જેના કારણે જે પાણીનો ભાગ હોય શાકભાજીમાંથી ઝડપથી છૂટું પડે. પરંતુ નમક ક્યારે ઉમેરવાનું છે? જ્યારે 2 મિનિટ જેટલું શાક આપણું ચડી જાય પછી, પહેલાં નહીં. તો પહેલાં નેચરલ રીતે તમારે એમ જ પાણી બાળવા દેવાનું છે અને પછી પાણી છૂટું પડશે તો તમારું આ શાક છે ને એ પાણી પોચું નહીં બને, થોડું ક્રિસ્પી રહેશે. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, શાકનો કલર, રીંગણનો કલર થોડો થોડો ચેન્જ થઈ રહ્યો છે. હવે આ ત્રીજી મિનિટ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં લીડને કવર કરવાનું છે અને 3 મિનિટ આમ ચડવા દઈએ. તો અહીંયા આપણે વાવ, એકદમ સરસ મજાનું આપણો ટોટલ 4 મિનિટનો સમય લાગ્યો છે. રીંગણ પણ એકદમ સરસ ચડી ગયા છે. હજી 1 મિનિટ ચડવા દઈએ, ઓકે. તો હવે અહીંયા આપણે ટોટલ 6 મિનિટનો સમય લાગ્યો છે. રીંગણ મારે થોડા ચડતા વાર લાગ્યા હતા, ફ્રીજમાં મૂકેલા રીંગણ છે એટલે. વાલોર એકદમ સરસ ચડી ગઈ હતી, તમે જોઈ શકો છો એનો કલર એકદમ ડિફરન્ટ ડિફરન્ટ બદલાઈ ગયો છે. તો રીંગણ ખાસ ચેક કરવાના કે રીંગણને ચડતા કેટલી વાર લાગે છે. તો અહીંયા મારા રીંગણ પણ હવે એકદમ સરસ મજાના ચડી ગયા છે. હવે આપણે વઘાર કરીશું શાકનો. તો વાવ, જો રીંગણ ચડી ગયા છે ને, વાવ. તો શાકનો વઘાર કરવા માટે સૌથી પહેલી પ્રોસેસ છે કે આપણે જે સાંતળેલું શાક છે એ શાકને આપણે બીજા વાસણમાં કાઢી લેવાનું છે. ગેસ મેં ચાલુ જ રાખ્યો છે, કારણ કે આપણે તરત જ શાકનો વઘાર કરવાનો છે એટલા માટે. તો શાકને મેં અહીંયા બીજા વાસણમાં કાઢી લીધું છે. મેં પહેલેથી તેલ એકદમ ઓછું મૂકેલું, એટલે અહીંયા તમે જો આ શાકમાં લીધું છે એમાં પણ આપણને તેલ બિલકુલ જોવા મળતું નથી. તો આ જે શાક છે તે ખરેખર જે ઊંધિયાનો ટેસ્ટ હોય છે એ ટાઈપનું આપણું રીંગણ વાલોરનું શાક બને છે. તમે રીંગણ વાલોરનું શાક એકને એક ખાઈને કંટાળી ગયા હોય તો ચોક્કસ બનાવજો. અહીંયા ફરી આપણે 2 ચમચી તેલને ગરમ કરવા મૂકવાનું છે. તેલ એકદમ ઝડપથી ગરમ થઈ જશે. હું કોઈ પણ એડિટિંગ નથી કરતી, નેચરલ તમને રસોઈને જે બનતા કેટલો સમય લાગે છે, કેટલી વાર હલાવવું પડે છે, એ બધું હું એડિટ નથી કરતી. આ લાઈવ મારો વિડીયો હોય છે, જે ખાસ નવી નવી રસોઈ શીખતી બહેનો છે એમના માટેનો આ એક સરસ મજાનો સ્પેશિયલ વિડીયો છે. દરેક રેસીપી મારી આવી જ હોય છે. તેલ આપણું ગરમ થશે, ચેક કરીશું. આપણી રાઈ છે એ તેલ મૂકીએ અને સંતળાય તરત તડતડ ફૂટે. જો એવી રીતે તેલ ગરમ થવા દેશો તો તમારો ટેસ્ટ બહુ સારો આવે છે. રીંગણ, વાલોર અને લીલી તુવેરનું આ શાક એકવાર તમે જરૂર બનાવજો, પછી કહેશો કે રિયલી તૃપ્તિબેન તમારી આ રીત બહુ સરસ મજાની છે. વાલોરનું શાક તો મેં ઘણી બધી વાર ખાધું છે, પરંતુ આવી રીતે બિલકુલ ખાધું નથી.
રાઈ ઉમેરવાની, એકદમ ઓછી. રાઈ તડતડ થાય, રાઈનું તડતડ ફૂટતું બંધ થાય એ પછી જ આપણે એમાં એડ કરવાનું છે જીરું. જીરું એકદમ ઝડપથી સંતળાઈ જતું હોય છે. હવે આપણે એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી અને હલાવી લઈએ. એ પછી આપણે ટામેટાની પ્યુરી જે આપણે બનાવી છે એ ઉમેરી અને હલાવી લેવાનું છે. તો અહીંયા આશરે આપણે ટામેટાની આ ચાર એકદમ નાના નાના હતા એટલે આપણે ચાર ટામેટા લીધા છે. જો ટામેટાનું પ્રમાણ મોટા મોટા ટામેટા હોય તો તમે બે ટામેટા આરામથી લઈ શકો છો. હવે આપણે ટામેટાની આ પ્યુરી છે એને આપણે સરસ રીતે સાંતળી લઈશું. ચાર ટામેટાની પ્યુરી છે. આ પ્યુરીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે સહેજ ચપટી મીઠું એડ કરવાનું છે અને આપણે સાંતળીશું. ગેસની આંચ હવે થોડી ફૂલ કરીશું, જેના કારણે આપણી જે ટામેટાની પ્યુરી છે ચડી જશે. તો આજે વાલોરનું આજે ગ્રેવીવાળું શાક છે, બહુ સરસ મજાનું બને છે. હવે આપણે હળદર ઉમેરીશું. હવે બધા મસાલા છે ગ્રેવી પૂરતા કરીશું. નમક ગ્રેવી પૂરતું, કારણ કે ઓલરેડી આપણે વાલોર જ્યારે બફાતી હતી ત્યારે ઉમેરી દીધું છે. કશ્મીરી લાલ મરચું બે અડધી અડધી ચમચી, એક ચમચી રેશમ પટ્ટો અને ફરી થોડું કશ્મીરી મરચું. ધાણા જીરાની બદલે હું બધી જગ્યામાં આખા જીરાનો ઉપયોગ કરું છું. અને હવે થોડો અમથો ગરમ મસાલો, ગરમ મસાલો કોઈ પણ લઈ શકાય. ઓકે, આપણે આવી રીતે સાંતળી લઈશું. 1 મિનિટ સુધી જે મસાલા છે એને આપણે સાંતળવા દેવાના છે ગ્રેવીમાં. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી જ આપણે આ ગ્રેવીને સાંતળવાની. હવે આપણે એમાં થોડું ગ્રેવી હોય ને, એને કોઈ પણ ગ્રેવી હોય, પંજાબી ગ્રેવી ગમે, ટેસ્ટ બેલેન્સ કરવા માટે થોડું પાણી ઉમેરવાનું છે. અહીંયા વધારે નહીં, અડધો ગ્લાસથી થોડું ઓછું એવું પાણી ઉમેર્યું છે. હવે આપણે ચડવા દઈશું. તો એકદમ સરસ મજાની આપણી આ વાલોરના શાકની ગ્રેવી બનીને એકદમ રેડી છે. આ જ રીતે તમારે વાલોરનું શાક બનાવવાનું છે. ખરેખર આ જે શાક છે એ તમે લુખ્ખું ખાઈ જશો એવું સરસ બને છે. અને આ શાક તમે કોઈ પણ શિયાળે ભૂલશો જ નહીં, એવું ટેસ્ટી બને છે. આ વાલોરનો ટેસ્ટ ચાર ગણો વધી જાય છે સ્પેશિયલી તેલમાં સાંતળવાથી. હવે ગ્રેવીમાં હલાવવાનું છે. 80% સુધી રીંગણ વાલોરને આપણે ચડવા દીધા છે. હવે 20% સુધી જ આપણે આમાં ચડવા દેવાના છે.
માત્ર ચડે એટલું 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. લીડ કવર કરવાનું છે અને 3 મિનિટ ચડવા દેવાનું છે. તો અહીંયા આપણે ટોટલ 3 મિનિટનો સમય થઈ ગયો છે. વાવ, એકદમ સરસ મજાનો યમ્મી આપણું એકદમ ટેસ્ટી, ચટાકેદાર, તીખું તમતમ અને ચટપટું એવું આ વાલોરનું શાક બનીને રેડી છે. ખરેખર થોડો ટાઈમ લાગે છે, રેસીપી જ એવી હાર્ડ છે એટલે, પરંતુ આ શાક તમે લુખ્ખું ખાઈ જશો એવું ટેસ્ટી, સ્વાદિષ્ટ અને મજેદાર લાગે છે. તો આજે રીંગણ વાલોરનું એકદમ નવું, એકદમ યુનિક શાક બનીને એકદમ રેડી છે. ચલો, આપણે આ શાકની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આવું જ શાક ચોક્કસ બનાવજો હો ને. અને હા, આ રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. આજે આપણે સરસ મજાનું રીંગણ અને વાલોરનું શાક બનાવીશું. શાકની રેસીપી બહુ જ ટેસ્ટી છે, ચટાકેદાર છે. તમે જ્યારે પણ આ શાક ખાશો એટલે ઓછા શાકભાજીમાં તમને ઊંધિયા જેવો ટેસ્ટ આવશે. તમને બજારનું જે ઊંધિયું મળે છે એના કરતાં 1000 ગણું વધારે ટેસ્ટી, પૌષ્ટિક, હેલ્ધી અને સાથે ઘરનું બનાવેલું અને ઓછા મસાલામાં બનેલું આ શાક એકવાર જો તમે ખાશો તો વારંવાર ખાતા રહી જશો. ખરેખર બહુ સરસ મજાનું આપણું રીંગણ વાલોરનું શાક છે. રેસીપીની રીત ગુજરાતી નથી, પરંતુ હા, એનો ટેસ્ટ જોરદાર ગુજરાતી છે. ચલો જોઈએ રેસીપીનો વિડીયો. ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો દિલથી લાઈક કરો, શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળશે. ચલો જોઈએ એકદમ સરસ મજાની લાઈવ રેસીપીનો વિડીયો. કેટલો ટાઈમ લાગે છે, કેટલી વાર હલાવવું પડશે, કોઈ પણ એડિટિંગ વગરનો. જે લોકો નવી નવી રસોઈ શીખી રહ્યા છે એમના માટે આ વિડીયો બેસ્ટ છે, કારણ કે આમાં કોઈ એડિટિંગ નથી કર્યું મેં, માત્ર ને માત્ર લાઈવ રેસીપી છે. તો મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ તમારી નવી નવી રસોઈ શીખતી બહેનોને આ રેસીપી અવશ્ય શેર કરશો. ચલો જોઈએ રેસીપીનો વિડીયો.